નમસ્તે મિત્રો, જય શ્રી કૃષ્ણ. આ વાર્તા દીકરો વહુ અને માતા પિતાની છે. વહુના દુર્વ્યવહારના કારણે દીકરો માતા પિતાને વૃદ્ધાશ્રમ મૂકી આવે છે. તો ચાલો હવે વિસ્તારથી જાણીએ. કહું છું સાંભળો છો? ક્યાં ગયા? હા જુઓ, આ મમ્મી પપ્પાને કહી દેજો.
એક ખૂણામાં પડ્યા રહે. કચકચ બહુ ના કરે. દૂધ અને શાકભાજી લેવા જતાં શું ચૂક આવે છે? બસ બેઠા બેઠા રોટલા તોડતા આવડ્યું છે. મારાથી હવે આ ઘરમાં એક મિનિટ પણ નહીં રહેવાય. ચાલો બીજે રહેવા. આજે જ ભાડાનું મકાન લઈ લો કાં તો આ તમારા મા બાપને વૃદ્ધાશ્રમ ભેગા કરી દો. કહી દઉં છું હા, નહીંતર મારા જેવી કોઈ ભૂંડી નથી. થોડા સમય પહેલા મા બાપને ચૂપ કરી દેતો પુત્ર સંતોષ પોતાની બૈરી સંગીતા આગળ કૂતરાની જેમ પૂંછડી પટપટાવતો લાગ્યો. ઉપરનું દ્રશ્ય યાદ આવતા જ કવિરાજશ્રી ગિરિરાજભાઈ મનમાં મલકાઈ ઉઠ્યા અને પત્ની વિમલાબેનને બોલ્યા, ઘેર ઘેર માટીના ચૂલા, ઘર ઘર કી કહાની. વૃદ્ધાશ્રમની શરૂઆત જેનું આ દુનિયામાં કોઈ નથી તેવા નિરાધાર અને નિસંતાન વૃદ્ધો માટે કરવામાં આવી હતી. પરંતુ આજે વૃદ્ધાશ્રમો પત્નીના પાલવમાં લપાઈ ગયેલા પુત્રો અને આધુનિકતાના આંચરડામાં રંગાઈ ગયેલી પુત્રવધૂઓના પ્રતાપે ફૂલી ફાલી રહ્યા છે. છતાં વિમલા, એક વાત માનવી પડે, અહીં એકદમ શાંતિમય વાતાવરણ છે. ઘરની રોજ રોજની કચકચ અને માનસિક ત્રાસથી દૂર એકદમ એકાંતવાળી આ જગ્યા આપણા જેવા સંતાન હોવા છતાંય નિઃસહાય સ્થિતિમાં જીવી રહેલા માતા પિતાઓ માટે આશીર્વાદરૂપ બન્યા છે. કવિરાજશ્રી ગિરિરાજભાઈ ધ્રૂજતા હાથે વાટકીમાંથી દાળને પીવાની કોશિશ કરવા લાગ્યા. દાળની ચુસ્કી લઈ ગિરિરાજભાઈ વિચારમાં ગરકાવ થઈ ગયા. જમવાનું લઈ આવેલ વૃદ્ધાશ્રમનો સેવક વિજુ બોલ્યો, દાદા, દાળ મોળી લાગતી હોય તો અહીં મીઠું મૂક્યું છે. ગિરિરાજભાઈ તંદ્રામાંથી બહાર આવતા બોલ્યા, વિજુ, જેની જિંદગી જ મોળી થઈ ગઈ હોય એને શું ફરક પડે દાળ મોળી હોય કે ફીકી? કાંપતા હાથે પકડેલ વાટકીમાંથી દાળ ગિરિરાજભાઈના જબ્બા પર ઢોળાતી હતી જે જોઈ તેમની પત્ની વિમલાબેન બોલ્યા, જરા બોલ્યા, જબ્બા પર દાળના ડાઘા પડી રહ્યા છે. ધ્રૂજતી ગરદનને ફેરવતા તેઓ પત્ની વિમલા તરફ જોતા બોલ્યા, વિમલા, જેનું જીવન જ ખરડાઈ ગયું હોય તેણે વસ્ત્રો પર લાગતા ડાઘાની શી ચિંતા? નિરાશાથી સામે આવેલ વાંસના ઝાડોને જોતા તેઓ બોલ્યા, વિમલા, આ સામે વાંસના ઝાડને જુઓ છો? વિમલાબેને ચશ્મામાંથી વાંસના ઝાડો તરફ જોયું. વાંસના એ ઝાડ તરફ આંગળી ચીંધતા ગિરિરાજભાઈ બોલ્યા, ઝેરીલા સાપ
બનાવી લે છે ઘર. વાંસની જડોમાં. મળે છે તેમને ત્યાં સંરક્ષણ અને સુકૂન. અને ધીમે ધીમે જ થતા જાય છે લોકો દૂર આ ભયાનક વસાહતના ડરથી. અને ત્યાં વાંસ આસમાનને આંબવાની કોશિશમાં નથી જોઈ શકતો સંભવિત ખતરાને અને અજાણતામાં પાલે છે, પોષે છે પોતાના આસ્તીનના ઝેરીલા સર્પોને. હાથમાંથી કટોરો છૂટી ગયો. દબાવી રાખેલો આક્રંદ ગળામાંથી પોકારી ઊઠ્યો. આંખમાં રોકેલા આંસુઓનો એ બંધ તૂટ્યો અને એ સાથે દુ:ખોરૂપી આંસુઓનો પ્રવાહ ગિરિરાજભાઈના વસ્ત્રોને ભીંજવવા લાગ્યો. વિમલાબેને ઊભાં થઈ ગિરિરાજભાઈની પીઠ પર હાથ ફેરવતાં બોલ્યાં, શાંત થાવ, જે નસીબમાં હતું તે થયું. ગિરિરાજભાઈ: આ હતું નસીબ મારું? અસંખ્ય કવિતાઓના પુસ્તકોના રચયિતા, પ્રકાંડ જ્ઞાની કવિરાજશ્રી ગિરિરાજભાઈ પારેખ જેને મળવા, જેની પાસેથી ઝીણામાં ઝીણી વિગતો મેળવવા ઘરની સામે મેળાવડો લાગતો અને આજે તો લાચાર, નીરસ, ભેકાર અંધારામાં પોતાનું જીવન વિતાવવા ઘસરડો કરી રહ્યો છે. કોના પ્રતાપે? પોતાના જ સંતાનોના પ્રતાપે? શરીરનું બળ વધ્યું, તાકાત વધી, કામવેગના પ્રહારોથી બચવાનું સંસાધન મળ્યું તો આપણા જેવા દુર્બલ, અશક્ત, લાચારો પર શક્તિ દેખાડી? ઘરની બહારનો રસ્તો દેખાડ્યો? કોણે લખ્યું મારું આ નસીબ? ઈશ્વરે? જો ઈશ્વર આવા નસીબ લખતો હોય તો નથી કબૂલ મને એની ઈશ્વરીયતા. એનાથી તો શેતાન લાખ ગણો સારો. મોતને વહાલું કરીશ પણ જો એ મોતથી ઈશ્વરનો ભેટો થવાનો હોય તો મને એ મોત પણ મંજૂર નથી. તરફડતો રહીશ, ભટકતો રહીશ અશ્વત્થામાની જેમ અહીં આ ભૂમિ પર, પણ એ ઈશ્વરને શરણે નહીં જાઉં, નહીં જાઉં. વિમલાબેન બોલ્યાં, એમાં ઈશ્વરનો શો દોષ? ગિરિરાજભાઈ બોલ્યા, હા, શું કરે ઈશ્વર, જ્યારે આજે માણસ જ બદલાઈ ગયો. પહેલાં જંગલી જાનવરોના ભયથી માણસ સાથ માણસનો લેતો, આજે બીજા માણસના ડરથી એ સાથે જાનવર રાખી ફરે છે. ગ્વાલા બની હું મારા બાળકોના જતનમાં જોઈ ન શક્યો કે એમના અંતર્મનમાં ક્યાંક પશુતા વસે છે. વિમલાબેન: સાંભળો છો? તમે તમારા મિત્ર રાઘવભાઈને કે અવિનાશભાઈની મદદથી આપણા દીકરા સંતોષને સમજાવો તો. ગિરિરાજભાઈ હસ્યા, એ શું મદદ કરવાના? ઘરેથી જ્યારે આપણને સંતોષે કાઢ્યા ત્યારે એ આપણી અવસ્થા પર હસતા હતા. પણ તેઓ ભૂલી ગયા એ વાત કે મારા છોકરાના લગ્ન થયા હતા જ્યારે એમના છોકરા હજી કુંવારા હતા. આજે એ તકલીફમાં છે તો જો હું મદદે નહીં જાઉં તો કાલે તકલીફમાં મારી કોણ વહારે આવશે?
અશક્તિ મળીને થોડી શક્તિ બને છે. આપણે વૃદ્ધો મળીને આ યુવાનોને સીધા દોર કરી શકીએ છીએ. આટલી સીધી વાત પણ આટલી ઉંમરે પહોંચવા છતાં આપણને સમજાઈ નથી. કારણ આપણે ઉંમર વધવાને કારણે ફક્ત ઘરડા થયા છીએ, વૃદ્ધ નહીં. ઉંમરની સાથે જ્યારે બુદ્ધિમાં વૃદ્ધિ થાય ત્યારે માણસ વૃદ્ધ થયો કહેવાય. બાકી તો નૌકા ડૂબી હું પણ ડૂબ્યો, વહેતો રહ્યો કિનારો, જોતા રહ્યા સગા સાથી કોઈએ ન આપ્યો સહારો, ડૂબેલું મારું શબ કરતું હવે ઇંતજાર, આજે નહીંતર કાલે આવશે એમનો પણ વારો, જોજે એ સામેના બંધ ઓરડાના ખુલશે દ્વારો અને આવી વસશે એમાં અવિનાશ અને ઓલો રાઘવન પ્યારો. વિમલાબેન, બીજા માટે આવું ન વિચારાય. ગિરિરાજભાઈ, કેમ ન વિચારાય? પળ પળ ઘૂંટી ઝીલતની જિંદગી જીવવા કરતાં અહીં આ વૃદ્ધાશ્રમમાં મનભેર જીવવામાં શું ખોટું છે? અને સંતોષને શું કામ સમજાવવાનો? એને સમજાવવાનો શો અર્થ છે? માની મમતા અને બાપનું હેત, વડીલોની છાયા અને આશીર્વાદની ટેક, આ સમજાવવાનો વિષય છે? વિમલાબેન બોલ્યાં, સમય આવે સંતોષ જાતે બધું સમજશે અને જોજો, સંતોષ જાતે આપણને લેવા આવશે. ગિરિરાજભાઈ ખિન્નપણે બોલ્યા, કલ્પનામાં વિહરવાનું છોડી વાસ્તવિકતાને સ્વીકારવાનું શીખી જાવ. અઠવાડિયા પહેલાંની વાત યાદ નથી? બાજુના ઓરડામાં રહેતા કેશવભાઈ આમ જ એના દીકરાની ઇંતજારમાં મરી ગયા. એના અંતિમ દર્શન કરવા પણ કોઈ ના આવ્યું. આવ્યું એક પેકેટ રૂપિયા ભરેલું અને સાથે ચિઠ્ઠી કે અંતિમ વિધિ પતાવી દો, અમારી પાસે સમય નથી. કોઈ નથી તારું અહીંયા, કોઈ નથી તારું, નથી કોઈ દર્દ લેનારું અહીંયા. દીકરો દીકરી સ્વાર્થના સગા છે, મિત્રો પણ રહ્યા અળગા, નથી કોઈ પ્રાણથી પ્યારું અહીંયા, કોઈ નથી તારું અહીંયા. એકલો આવ્યો એકલું જવું તો શીદની આ મોહમાયા, કોઈ નથી તારું અહીંયા. વૃદ્ધ દંપતીની વાતચીતમાં ખલેલ પહોંચાડતો વૃદ્ધાશ્રમનો ચોકીદાર મનિયો આવ્યો. ગિરિરાજભાઈ, તમારો દીકરો આવ્યો છે તમને લેવા. વૃદ્ધાશ્રમના અધિકારીઓ તેઓ મળવા લાગ્યા. ખુશ થાઓ. ગિરિરાજભાઈ કટુ હૃદયે બોલ્યા, એ આગંતુક મારો દીકરો નહીં હોય. મારો દીકરો તો અમને રડતા કરગરતા વૃદ્ધાશ્રમમાં મૂકી ગયો હતો. બીમાર માની ખબર લેવા એની પાસે સમય નહોતો. એ આગંતુક મારો દીકરો નહીં હોય. કદાચ શેતાનને પણ દયા આવે એવી લાચારી જોઈને, પણ જેનું કઠોર હૃદય ન પીગળ્યું એવો દીકરો અમને લેવા આવે? તારી એ વાત કેવી રીતે માની લેવી મનિયા? એ આગંતુક મારો દીકરો સંતોષ નહીં હોય. વિમલાબેન હિંચકાના ટેકે ઊભાં થઈ અત્યંત ખુશીથી બોલ્યાં, સંતોષ મને લેવા આવ્યો છે? મનિયા, તું મજાક તો નથી કરતો ને?
ગિરિરાજભાઈ છોકરાએ જ યાર આપણી આજે મજાક કરી, આપણને ઘરની બહાર કાઢ્યા, પત્નીથી લાચાર થઈ આપણને લાચાર બનાવ્યા એ સંતોષ આપણને કેમ લેવા આવે? હરખપદુડી ન થા વિમલા, અને ખબરદાર મનિયા ફરી આવી મજાક કરી છે તો. અમારો સંતોષ અમારા માટે ક્યારનો મરી ગયો હવે અહીં રહીએ જે અમે મેળવીએ છીએ એ જ છે અમારો સંતોષ. આમ કેમ બોલો છો પિતાજી? છોરું કછોરું થાય પણ માવતર ક્યારેય કમાવતર ન થાય. અમને માફ કરો. અવાજની દિશામાં ધ્રૂજતી ગરદને ગિરિરાજભાઈએ જોયું ત્યાં એમણે સંતોષ ઊભેલો દેખાયો. એની પાછળ વહુ સંગીતા અને પ્રાણથીયે પ્યારી એમની પૌત્રી મીના. એક ધ્રુસકા સાથે ગિરિરાજભાઈ બોલ્યા, મનિયા, જિંદગીએ જેમની મજાક કરી, ખુદ ઈશ્વર જેમણે સતાવી મજા લેતા હોય તેવા અમારા જેવા વૃદ્ધોની મજાક કરી એમની હાય ન લઈશ. એ જો વિમલા, એ જો બારણા પાસે મને આપણી મીના દેખાય છે. જેણે માંડ માંડ મેં ભૂલાવી, જેની યાદે દિવસ રાત મને સતાવી એ મીના, મારી લાડલી મીના અને દેખાઈ રહી છે. મનિયા, તેં આ શું કર્યું? રૂઝાયેલા ઘાને તાજા કરી તને શો આનંદ મળ્યો? બારણા સામે જોઈ વિમલાબેનના ધ્રૂજતા પગમાં જોર આવી ગયું. લાચાર એ પગમાં અચાનક જોમ આવી ગયું. કસાટ પણ ટેકા વડે ઊભા એ થયા કારણ એમની આંખો સામે એમના ઘડપણનો ટેકો ઊભો હતો સંતોષ. આ મારા મનનો વહેમ તો નથી ને? આ મારું કોઈ સુખદ સ્વપ્ન તો નથી ને? બારણા પાસે ઊભેલ સંતોષ બોલ્યો, ના મા, ના, હું તમારો સંતોષ જ છું મા. ગિરિરાજભાઈ બોલ્યા, અહીંનો રસ્તો કેવી રીતે ભૂલ્યો બેટા? તારી પત્નીને તો ખબર છે ને કે તું અહીં અમારા જેવા અભાગ્યા પાસે આવ્યો છે તે? સંગીતા સંતોષ પાછળ ઢંકાઈ જતી હોવાથી ગિરિરાજભાઈને દેખાઈ નહોતી. સંગીતા સીધી આવી ગિરિરાજભાઈના પગે પડતા કહ્યું, માફ કરી દો મા, બાપુજી, અમને માફ કરી દો. ચાલો ઘેર પાછા. ગિરિરાજભાઈએ કહ્યું, કેમ બેટા, ચાલો ઘરે પાછા કેમ? અચાનક આ ડોસા ડોસી પર હેત ઉભરાઈ આવ્યું કેમ? સંગીતાએ રડતા રડતા કહ્યું, બાપુજી, અમને અમારી ભૂલ ખબર પડી ગઈ છે. ભાન થયું છે કે ઘરમાં વડીલોની હાજરી એ અગવડ નહીં પણ સગવડ છે. અમારા વગર ઘર અધૂરું અધૂરું છે અને આપણું ઘર હોવા છતાં તમે અહીં રહો એ ન શોભે. ચાલો ઘરે. ગિરિરાજભાઈએ હસતા હસતા કહ્યું, દાદા દાદી, નાના નાની સૌની પોતાની રામ કહાની. રામ કરશે દૂર પરેશાની, મુરારી દેશે દાના પાની. વહુ બેટા, તમે અમારા માટે જીવ ના બાળો. જાઓ તમતમારે, યુવાની હજી જીવવાની છે. હજી તમારામાં યુવાનીનો જોર છે. જાઓ, અમે અમારા આ વૃદ્ધાશ્રમમાં ખુશ છીએ. વિમલાબેન બોલ્યા, સાંભળો છો? એમ પણ આ વૃદ્ધાશ્રમમાં ખાલીપો કોરી ખાય છે.
મીનાની કાલી કાલી ભાષા સતત કાનમાં ગૂંજતી રહે છે. આમ બાળકો સામે બાળક ન થાવ. જીદ છોડો અને છોકરાઓ કહે છે તો ચાલોને ઘેર. સાંભળો એમની વાત. ગિરિરાજભાઈ જીદ છોડું? કેમ છોડું હું મારી જીદ? કેમ સાંભળું હું એમની વાત? નાના હતા ત્યારે એમનું સાંભળ્યું, ઘોડા બનો તો ઘોડો બનતો, દોડો બોલતા તો દોડવા માંડતો. સ્કૂલમાં આવ્યા પેટે પાટા બાંધી એમની દરેક માંગ સાંભળી. મોટા થયા તો ગમતી છોકરી સાથે લગ્ન કરવાની વાત સાંભળી. પોતાનો નવો ધંધો શરૂ કરવાનો છે એ માટે મારી ફિક્સ ડિપોઝિટ તોડવાની વાત સાંભળી. અંગત બચત દાવ પર લગાવવાની વાત સાંભળી. એની પત્નીના અપશબ્દો અને કડવા વેણ સાંભળ્યા અને છેલ્લે ચાલ્યા જાઓ અમારા ઘરમાંથી રડતી આંખે ચૂથાતા હૈયે એ વાત પણ સાંભળી. હવે શું સાંભળવાનું બાકી છે વિમલા? સંતોષે ક્યારે આપણી વાત સાંભળી? સંતોષ બોલ્યો, પિતાજી, જે થઈ ગયું તે થઈ ગયું. મારાથી ભૂલ થઈ. હવે પાછી આવી ભૂલ નહીં થાય. તમને ઘરે કોઈ તકલીફ નહીં પડે. ચાલો. ગિરિરાજભાઈએ મોઢું ફેરવ્યું. વિમલાબેન બોલ્યા, ચાલો, જવું છે ને? ગિરિરાજભાઈ બોલ્યા, વિમલા, કાલે રાઘવનભાઈ આવેલા મને મળવા. જાણે છે શું કહેતા હતા? સંતોષે ચોકીદાર અને મીનાની આયાને નોકરી પરથી કાઢી મૂક્યા છે અને આજે સંતોષ આપણને લેવા આવ્યો છે એનો મતલબ તું જાણે છે? વિમલાબેન અચંબિત નજરે સંતોષને જોવા લાગી. સંતોષ નીચું જોઈ ગયો. સંગીતાની હાલત કાપો તો લોહી ના નીકળે એવી થઈ ગઈ. ગિરિરાજભાઈ બોલ્યા, આ અહીં સુધી મા બાપને લેવા નથી આવ્યા. લાલચુ અને લેભાગુ એવા આ લોકો મફતનો ચોકીદાર અને આયા શોધતા શોધતા આવ્યા છે. પણ હું આ લોકોના જાળમાં હવે નહીં ફસાઉં. પડ્યો રહીશ અહીંયા વૃદ્ધાશ્રમમાં ગીધની જેમ દૂરથી મને તાકતી એ મોતને નજીક આવવાની ઇંતજારીમાં. પણ હું આ લોકોના શરણે જઈ હવે આમની ગુલામી નહીં કરું. યુવાનીનો ગર્વ અને ઘમંડ છે આમને. અરે યુવાન તો કૂતરા પણ હોય છે, ગધેડા પણ હોય છે જે સસર કરી વધારતા રહે છે પોતાની વસ્તી અને કરતા રહે છે ભાન ભૂલી દિનરાત મસ્તી. ક્યાં સુધી રહીશું આપણે? હવે બધું બદલી દઈશું. આપણી સંપત્તિ પર આ લોકો રાજ કરી ખુશ રહે અને નિર્દોષ અને બેબસ એવા આપણે રોજ માતમ કરીએ. હવે સહન થતું નથી, ઘૂંટાઈ રહ્યો છે દમ. વિમલા, હિંમતવાન થા, કઠોર થા, સ્વાભિમાની થા અને મને સાથ આપવા તૈયાર થા. હવે સામે દેવ હશે કે દાનવ, જો તું હોય સંગ તો છોડીશ હું કોઈની પણ સામે જંગ. વિમલાબેન બોલ્યા, બેટા, આ સાચું છે? સંતોષ ચૂપ રહ્યો. એના મૌનમાં રહેલી સહમતિ વિમલાબેન ઓળખી ગયાં. ગુસ્સાથી તે બરાડી ઊઠ્યાં, "નીચ! તેં આજે બીજીવાર મારા ધાવણને લજાવ્યું છે. ચાલ્યો જા અહીંથી. અમારા મૃત્યુની ખબર પણ તને મળશે તો ન આવતો અમારી પાસે. કહે છે પુત્ર ચિતાને અગ્નિ આપે તો મોક્ષ મળે, પણ તારી આપેલી અગ્નિથી અમારી શાંતપણે સ્વર્ગમાં ગતિ કરતી આત્મા પણ દઝાશે, દુભાશે." ગિરિરાજભાઈ અસમંજસમાં બોલ્યા, "સ્વર્ગ? હા સ્વર્ગ. જીવતે જીવ નર્ક ભોગવનાર આપણા જેવા દુખિયારાઓને મરીને તો સ્વર્ગ જ મળશે. ઈશ્વર આટલો પણ નિષ્ઠુર નહીં હોય કે અમને મર્યા પછી પણ દુ:ખી રાખશે. મર્યા પછી સ્વર્ગ આપવું પડશે એ ડરથી જ કદાચ ઈશ્વર આપણને મૃત્યુરૂપી બક્ષિસ આપતાં ખચકાતો હશે. હે ઈશ્વર! મૃત્યુરૂપી પ્રસાદ આપી આ યાતનાઓમાંથી અમને છોડાવ, પછી ભલે શાંતિથી નર્કની યાતના આપતો રહે. પણ હવે નથી સહન થતી આ જિલ્લત, આ લાચારી અને આ પીડાદાયક ઘડપણ." મીના દોડતાં આવી ગિરિરાજભાઈના પગ પર લપેટાઈ ગઈ. ગિરિરાજભાઈ એને ગળે લગાડતાં બોલ્યા, "વહાલી, તારી યાદો જ અમને જીવવાની શક્તિ આપે છે." મીના બોલી, "દાદાજી, ઘરે ચાલો." ગિરિરાજભાઈએ એના મોઢા પર આંગળી મૂકતાં કહ્યું, "બેટા, આગળ કંઈ ના બોલીશ. અજાણતામાં શૈતાનોના દૂત બનવાનું કાર્ય ન કરીશ. અને જો કરીશ તો પણ હું કવિરાજશ્રી ગિરિરાજભાઈ પારેખ વિગળવાનો નથી, ઓગળવાનો નથી. હું કોઈની સામે ઝૂકવાનો નથી." વિમલા, આ બાળકો મોટાં થતાં જ કેમ મા-બાપને ભૂલી જાય છે? વિમલાબેન આસમાન તરફ જોતાં બોલ્યાં, "આ તો વિધિનું વિધાન છે. ગરજ સરી એટલે વૈદ વૈરી. હવે જુઓને, નાનપણમાં નાની નાની વાતોમાં પણ આપણે પોકારી ઊઠતા, ઓ મા મરી ગયો, ઓ બાપા રે! પણ હવે આખા વૃદ્ધાશ્રમમાં કેટલાય વૃદ્ધો તકલીફ વેઠી રહ્યા છે, અપમાન અને દુ:ખના ઘૂંટ પી રહ્યા છે, પણ કોઈના પણ મોઢામાંથી નીકળે છે ઓ મા કે ઓ બાપ રે? તમે પોતે ક્યારે બોલ્યા? ના. બાળપણમાં યાદ આવે છે મા અને વૃદ્ધાશ્રમમાં પરમાત્મા. કેમ વૃદ્ધાશ્રમમાં બધાના મોઢામાંથી એક જ શબ્દ નીકળે છે, હે ભગવાન! કારણ હવે એની પાસે જવાનું છે, હવે એની ગરજ છે. ગિરિરાજભાઈ અચંબિત નજરે વિમલાબેનને જોઈ રહ્યા. સંતોષ બોલ્યો, "માફ કરો પિતાજી, ભૂલ અમારાથી થઈ છે એનો પસ્તાવો પણ અમને થાય છે, પણ ક્યારેક ક્યારેક તમારી પણ ભૂલ થાય છે. હવે જુઓને, તમે કોઈની પણ અર્ધસત્ય માહિતી પર ભરોસો કરી લ્યો છો. કરતા નથી તો ફક્ત એક જ વ્યક્તિનો ભરોસો અને તે તમારો પુત્ર સંતોષનો, એટલે કે મારો. ચોકીદાર અને આયાને નોકરી પરથી કાઢી પણ કેમ? એ વાત તમને રાઘવનભાઈએ કરીને? અમે બીજો ચોકીદાર અને આયા શોધી જ રહ્યા છીએ.
એ તમને રાઘવનભાઈએ કહ્યું ના? પિતાજી, અમે તુરંત બીજા ચોકીદાર કે આયાને નોકરી પર નહીં રાખ્યા કારણ અમે યોગ્ય વ્યક્તિની તલાશ કરીએ છીએ. એલફેલ કોઈને પણ અમે નોકરીએ રાખવા માંગતા નથી. પિતા જાણો છો કેમ? તો સાંભળો પિતાજી, એ દિવસે સંગીતા નોકરી પરથી પાછી આવતી હતી ત્યારે ખબર છે એણે શું જોયું? તમે અંદાજો પણ નહીં લગાવી શકો. આપણી મીના, પિતાજી, તમારી લાડલી મીના માર્કેટમાં ભીખ માંગતી હતી. એની આયા રોજ બપોરે અમારા કામ પર ગયા પછી એની પાસેથી આ ધંધો કરાવતી. વોચમેનને પણ એ ભાગ આપતી જેથી એ ચૂપ રહેતો. હવે તમે જ બોલો કે આવા નપાવટ લોકોને અમે નોકરી પરથી કાઢીએ નહીં તો શું કરીએ? પણ પિતાજી, એ દિવસે અમને એ વાતનું ભાન થયું કે ઘરમાં વડીલોનું હોવું કેટલું જરૂરી છે. જો તમે લોકો ઘરમાં જ હોત તો આવી દશા અમારા છોકરીની થઈ હોત? તમે કદાચ લાચાર થઈ અહીંયા જીવતા હશો પણ અમે તો તમારા વગર નિરાધાર થઈ ગયા છીએ. આવા અનુભવો ઉપરથી દ્રઢપણે હવે માનું છું કે વડીલ આપણી સાથે હોવા જોઈએ. વડીલ એટલે વડલો, આપણને હંમેશા છાંયડો જ આપે. પિતાજી, અમને અમારી ભૂલ ખબર પડી ગઈ છે. અમને માફ કરો. જો સજા કરવી હોય તે કરો પણ ઘરે જઈને. હવે તમે અહીં નહીં રહો. તમે નહીં માનો તો અમે ત્રણેય અહીં આવી રહીશું. પણ હવે રહેવું છે તો તમારા સાથે, તમારા આશીર્વાદ હેઠળ, તમારા સલાહ સૂચન અને માર્ગદર્શન નીચે. તમારો સામાન નોકરો ઘરે લઈ આવશે. બા ચાલો. વિમલાબેન વહુનો હાથ પકડી ચાલવા લાગ્યા. એમના પગમાં અનેરું બળ આવી ગયું હતું. ગિરિરાજભાઈ અને મીના વૃદ્ધાશ્રમની દીવાલો પર લગાવેલા પાટિયા પર વ્યવસ્થિત ગોઠવેલી ગિરિરાજભાઈની કવિતાની પુસ્તકો બેગમાં ભરવામાં વ્યસ્ત થઈ ગયા. દુ:ખ, પીડા અને લાશ જોવાની આદી વૃદ્ધાશ્રમની એ દીવાલો કદાચ પ્રથમવાર ધ્રુજી ઉઠી હશે પોતાને આજે કોઈક જીવિત અવસ્થામાં છોડીને જઈ રહ્યું છે એ દ્રશ્ય જોઈને.